તો સમાચારમાં આગળ વાત કરીએ સુરતની, તો સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના હથરોણ ગામે જમીન પચાવી પાડવાનું એક ચોંકાવનારું કાવતરું સામે આવ્યું છે. 49 વર્ષ પહેલા અવસાન પામેલી મહિલાના નામે બોગસ ચૂંટણી કાર્ડ અને અન્ય દસ્તાવેજી પુરાવા ઊભા કરી જમીન હડપ કરી લીધી અને કબજો જમાવી દીધો હતો. ત્યારે આ મામલે 3 આરોપીઓ વિરુદ્ધ કોસંબા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે. ઘટનાની વિગતો કંઈક એવી છે કે ભરૂચ જિલ્લાના અંકલેશ્વરના દઢાલ ગામે રહેતા મોહમ્મદ સોહેલ ઇદ્રીસ નાના બાવાને જાણવા મળ્યું હતું કે તેમના માતાના દાદી આયેશા ઉર્ફે આસુ અસમાલ અહમદ, જેમનું અવસાન 1976માં થયું હતું, તેમના નામે ચાલી આવતી સર્વે નંબર 293 જમીન હથુરણ ગામના અબ્દુલ સમદ અહમદ કોલિયા અને તેમના પત્ની મરિયમ અબ્દુલ સમદ ગોલિયા તેમજ તેમના ઓળખીતા ફઝલ બાનુ ઇસ્માઇલ અહમદ દ્વારા હડપી લેવામાં આવતા જે ફરિયાદ નોંધવામાં આવી છે. આરોપીઓએ કિંમતી 13 ગુથા જમીન પચાવી પાડવામાં સફળતા મેળવી હતી. ત્યારે આ જમીનના અસલી હકદારને આ બાબતથી જાણ થતાં તેમના પગ તળેથી જમીન સરકી ગઈ હતી અને તુરંત જ પોલીસ મથક ખાતે અરજી કરવામાં આવી. જે અરજી તપાસમાં અબ્દુલ સમદ અહમદ ગોલિયા તેમજ તેમની પત્ની મરિયમ અબ્દુલ સમદ ગોલિયા અને ફઝલબાનુ ઇસ્માઇલ અહમદ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને ગણતરીના કલાકોમાં જ તમામને ઝડપી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
કોસંબા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધવામાં આવેલો છે. આ કામના ફરિયાદી છે મોહમ્મદભાઈ સોહેલભાઈ, જેઓનું ગામ દઢાલ, તાલુકો અંકલેશ્વરના આવેલા છે. તેઓની ફરિયાદ હકીકત એવી હતી કે પોતાના વડીલોપાર્જિત જમીન હતી તે આ કામના આરોપી અબ્દુલ સમદ તથા ફજીલાબાનુ તથા મરિયમ અબ્દુલ સમદ, આ ત્રણેય આરોપીઓએ ભેગા મળી કાવતરું કરી છેતરપિંડી કરી જે હથુરણ ગામે આવેલ જમીન 13 ગુઠા તે જમીન પોતાની નામે પોતાના ખાતામાં દાખલ કરાવેલા, ખોટા હકપત્ર તથા 7/12માં દાખલ કરેલ. આ ગુનાનું કાવતરું તેઓ રીતે ખોટું પેઢીનામું બનાવી તલાટી કમ મંત્રીના ખોટા સિક્કા બનાવેલ, નોટરીનું ખોટું સોગંદનામું કરી ખોટી રીતે નોટરી કરેલ, ચૂંટણી કાર્ડમાં બીજાનો ફોટો લગાવીને પોતાનું નામ દાખલ કરાવેલ. આ જમીન કિંમતી હોય જે પોતાના નામે કરી અને બીજા અન્યને વેચવા માટે આ કાવતરું કરી જમીન પોતાના નામે દાખલ કરાવેલ.